દેશભરમાં તમાકુ નિષેધ તેમજ વ્યસન મુક્ત બનાવવા માટે મોટી જાહેરાતો આપણે મીડિયા મારફતે જોઈએ છીએ. ખાસ કરીને વાત કરીએ તો GUJARATમાં પાન મસાલાનું ચલણ સૌથી વધારે છે, જે મસાલાની સોપારીની પડીકીમાં વિવિધ દેવી દેવતાઓના નામે જોવા મળે છે. ચૂનાના પાર્સલમાં લક્ષ્મી, ચામુંડા, સરસ્વતી, ખોડિયાર, કૃષ્ણા, તો સોપારીના પાર્સલમાં મહાદેવ, ત્રિશુલ, ત્રિદેવ, ઓમ, બહુચર, હર હર મહાદેવના નામ સાથે માર્કેટમાં પાન મસાલાઓ દુકાનોની વધુ પ્રમાણમાં જોવા મળે છે. એ તમામ નામોને ધ્રાંગધ્રા તમામ હિન્દુ સમાજના લોકો દ્વારા આજે ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં લાયસન્સ કે પરવાનગી વગર ચાલતા દેવી દેવતાઓના નામ ઉપર માવાઓના કારખાનાઓને બંધ કરવા, ચૂનાની પડીકીઓ ઉપર ચાલતા દેવી દેવતાઓના નામને બંધ કરવા ઉપરાંત શાળા કે કોલેજ પાસે સગીર વયના બાળકો જે તમાકુ અને માવાનું સેવન કરે છે તેવા વિસ્તારમાં તમાકુ નિષેધ કરી બંધ કરવા માંગ કરી હતી. આ સાથે જ પાન મસાલાનું વેચાણ સમગ્ર પંથકમાં બંધ કરાવવાની પણ માંગ કરવામાં આવી હતી.
આપણા શહેરમાં, સુરેન્દ્રનગર જિલ્લામાં તથા સમગ્ર GUJARATમાં ઘણી જગ્યાએ આપણા હિન્દુ દેવી દેવતાઓના નામ સાથેના સોપારીના અને માવાના પાઉચ બનાવીને વેપારીઓ અને ઉદ્યોગપતિઓ વેચે છે, જે આપણા સનાતન ધર્મનું, હિન્દુ ધર્મનું અપમાન છે. એટલે એનો વિરોધ કરવા માટે અત્રે ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ ગામની સેવાભાવી સંસ્થાઓ, પત્રકાર મિત્રો સાથે અમે અત્રે આવેદનપત્ર દેવા માટે આવેલા અને ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે. આ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન, પગ નીચે કચરાય એ કચરો અને આપણને લાગણીને ઠેસ પહોંચે છે સમગ્ર હિન્દુ સમાજની, ત્યારે આ બધું બંધ થાય એ માટે અમારી લાગણીને માગણી સરકાર સુધી પહોંચાડે એવી અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને, મામલતદારને વિનંતી કરીએ છીએ, કરેલી છે. જો આ બંધ નહીં થાય તો જલદ આંદોલન પણ અમે કરીશું.
મારું નામ ઋતુલ કુમાર રસિકલાલ ધામેચા. હું પોતે બજરંગ દળ ધાંગધ્રા શહેર પ્રમુખ તરીકે મારી જવાબદારી છે, તેમજ એક પત્રકાર તરીકે પણ છું. આજે મારે ધાંગધ્રાની અંદર સ્વચ્છ સપ્તાહ અભિયાન ચાલે છે, તેમજ હવે જે પ્રશ્ન મેઇન મુદ્દાનો છે એ એ છે કે જે ભાઈ પાર્સલ માવા, જેમાં ત્રિશુલ, મહાદેવ, ઓમ, લક્ષ્મી, ચામુંડા આવા જે પાર્સલના નામો આવે છે તે બંધ થાય અને એ જગ્યાએ નામ ફેરવીને મૂકે. કોઈ પણ આવા જે પગમાં ન આવે, કચરામાં ન આવે, જેથી કરીને કોઈ હિન્દુ સમાજની લાગણી ના દુભાય, એના માટે મારે ખાસ નમ્ર વિનંતી કરવામાં આવી છે. અને આજે અમે બધા ભેગા થઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, તો આની ખાસ નોંધ લઈ અને આની કાર્યવાહી જલ્દીમાં જલ્દી થાય એવી જ મારી આશા.
GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.